નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાંથી આયુષ્યમાન કાર્ડ માટે આવકના નકલી દાખલા કાઢવાનું કૌભાંડ પકડાયું. ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે જરૂરી આવકના દાખલા બનાવી આપવાના મસમોટા કૌભાંડનો રામોલ પોલીસે પર્દાફાશ કરી બે શખ્સની અટકાયત કરી. રામોલ પોલીસે વસ્ત્રાલ ગ્રામ પંચાયત પાસે આવેલી હેતાંશી ઓનલાઈન દુકાનમાં રૂપિયા લઈને ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ માટે આવકના ખોટા દાખલા બનાવી આપીને આયુષ્યમાન કાર્ડ કઢાવી આપવાના મસમોટા કૌભાંડનો પર્દાફાશ કરી દીધો છે. સિનિયર ઇન્સ્પેક્ટર વીડી મોરી અને સેકન્ડ ઇન્સ્પેક્ટર બીપી સાવલિયાની ટીમે દુકાનમાં દરોડા પાડીને દુકાન માલિક ધીરજ રાજપૂતની રૂપિયા 1 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. ધીરજ અને કિશોર આવા લોકોને ખોટા આવકના દાખલા બનાવી આપવાની શરૂઆત કરી હતી. આ સમગ્ર મામલે રામોલ પોલીસે ધીરજ રાજપૂત, કિશોરભાઈ પ્રજાપતિની ધરપકડ કરીને ફરાર દીપક આહિરની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
રામોલ પોલીસ સ્ટેશન દ્વારા આવકના ખોટા દાખલા બનાવવાની વિગત મળતા રામોલ પોલીસ દ્વારા હેતાંશી ઓનલાઈન નામની દુકાનમાં રેડ કરવામાં આવેલ. રેડમાં કુલ 20 જેટલા આવકના દાખલા મળી આવેલા હતા. તેમજ ઘટના સ્થળે આરોપી ધીરજ રાજપૂતની ધરપકડ કરી પૂછપરછ કરતા બીજા બે આરોપીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ જાણવા મળેલ, જેમાં આરોપી નંબર 2 કિશોર પ્રજાપતિ તેમજ આરોપી નંબર 3 દીપક આહિર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલા છે. તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેઓ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહી ખોટી એન્ટ્રી ઓનલાઈન કરી મામલતદારશ્રીની સહી વગરના આવકના દાખલા બનાવી તે આવકના દાખલાના નંબરનો ઉપયોગ કરી સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે ગુનો કરેલો છે. પ્રથમ બંને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે, તેમજ અન્ય આરોપીને સુરત ખાતે હસ્તગત કરવામાં આવેલ છે. વધુમાં મામલતદાર ઓફિસના કોઈ અન્ય કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, જે બે આરોપી પકડાય એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આ પ્રકારના કામ કરતા હતા?
હાલમાં અમને આરોપીઓ જે છે તે ઓનલાઈન પોતાની ઓફિસ ચલાવે છે અને તેઓ પાસેથી 2024 અને 25ના અમને દાખલા મળી આવેલ છે.
સાહેબ, કેટલા સમયથી ચલાવતા હતા?
આશરે દોઢેક વર્ષથી આ ચલાવતા હતા.
આખી એમો શું હતું? કઈ રીતે લોકોને બોલાવતા અથવા તો એનો કોન્ટેક્ટ કઈ રીતે કરતા અને કઈ રીતે આગળની પ્રોસેસ કરતા?
જે લોકોને અત્યારે પ્રાથમિક તપાસની અંદર તો જે લોકોને આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય તો એમને આવક 4 લાખ કરતાં નીચે દેખાડવી હોય તેવા આમનો સંપર્ક કરતા, તો એમના ડોક્યુમેન્ટેશન જે તે ઓપરેટરને મોકલી આપતા, જે ઓનલાઈન એન્ટ્રી કરી સહી સિક્કા વગરના આવકના દાખલા આ લોકોને કાઢી આપતા હતા.
સાહેબ, ખાસ
એક આવકનો દાખલો કાઢવા માટે કેટલા રૂપિયા લેતા, પોતે કેટલા રાખતા, આગળ ઓપરેટરને કેટલા આપતા?
આશરે આ 1000થી 1200 રૂપિયા જેટલા અરજદાર પાસેથી લેતા હતા, જેમાંથી 400 રૂપિયા પોતે રાખી આગળના માણસોને એ રૂપિયા આપતા હતા.
સાહેબ, કંઈક તપાસમાં સામે આવ્યું છે કે આવકના દાખલાનો ખાલી આયુષ્યમાન કાર્ડ માટેનો જ ઉપયોગ થયો છે કે અન્ય કોઈ વિવિધ યોજના માટે પણ?
જે બાબતની અત્યારે આપણે તપાસ હાલમાં ચાલુ છે, જે તપાસ કરીએથી આગળ જાણકારી મળશે.